શું આપને ખબર છે, પ્રાણીઓને યોગ્ય અને સમયસર રસીકરણ ના થવાના લીધે દર વર્ષે કેટલા પ્રાણીઓ મૃત્યુ પામે છે? શું આપને ખબર છે, એક પશુને પાળવાનો અને તેની સારવાર કરવાનો સરેરાશ ખર્ચ કેટલો છે? શું આપને પશુઓ થકી યોગ્ય આવક નથી થતી? આપનું પશુ પણ આપને યોગ્ય આવક આપી શકે છે. આપ પશુપાલન ક્ષેત્રે જોડાવા માંગો છો? શું આપને ખબર છે, પશુપાલન એક અસંગઠિત વ્યવસાય હોવાના કારણે આજે યુવાનોમાં આ વ્યવસાય વિશે રસ ઘટી રહ્યો છે? શું આપને ખબર છે, પશુપાલનમાં થઈ રહેલા મોટા બદલાવની સીધી અસર તમારા ખિસ્સા પર પડી રહી છે?
નમસ્કાર, હું છું Prakash Chaudhary. હું એકતા રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનનો ફાઉન્ડર છું. મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આપણે કોઈ એવું સારું કામ કરીએ કે જેના થકી યુવાન લોકો કે ડેરી ફાર્મ અને પશુપાલનથી દૂર ભાગતા હતા, તો એ યુવાનોને વ્યવસ્થિત રીતે જો એમને જો તાલીમ આપવામાં આવે કે વ્યવસ્થિત રીતે એમને કોઈ પણ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરતાં શીખવાડવામાં આવે, તો એ લોકો પણ પશુપાલનની અંદરથી લાખો રૂપિયા એવું કમાઈ શકે છે.
AI ટ્રેનિંગ સેન્ટરમાં 3 મહિનાનો પ્રોગ્રામ ચલાવવામાં આવે છે, જેમાં એક મહિનો વર્ગખંડીય શિક્ષણ અને 2 મહિના ક્ષેત્રીય શિક્ષણ આપવામાં આવે છે. પશુઓમાં સારી નસલ, કૃત્રિમ બીજદાન, પશુઓની બીમારીની ઓળખ, તેમની સારવાર, દૂધની ગુણવત્તા, પશુઓનું દૂધ વધારે કેમનું લેવું, ઋતુ પ્રમાણે પશુઓના ખોરાક જે પશુઓને ગુણ કરે અને સરળતાથી મળી રહે, પશુઓને કેવા વાતાવરણમાં રાખવા, તેમની સ્વચ્છતા કેવી રાખવી, પશુપાલકો માટે સરકારશ્રીના કાયદાઓ જેવા પશુપાલનને લગતા તમામ અગત્યના મુદ્દાઓ વિશે માહિતી પૂરી પાડવામાં આવે છે.
આ સંસ્થાની અંદરથી જે પણ છોકરાઓ એઆઈનો કોર્સ કરીને જાય છે એ લોકોને ઘણું બધું શીખવાડવામાં આવે છે.
અમે અહીંયા પશુપાલક મિત્રોને તથા વિદ્યાર્થી મિત્રોને animal dairy farming, animal feed supplement અને પ્રેક્ટિકલ રિલેટેડ પશુપાલક પ્રેક્ટિકલ રિલેટેડ નોલેજ આપીએ છીએ.
એટલે એકતા રૂરલ ફાઉન્ડેશન છે એ એક કૃત્રિમ બીજદાન સંસ્થા તરીકે નહીં પણ અહીંયા દિયોદર તાલુકામાં આજુબાજુમાં ઘણા ઘણા બધા સામાજિક કાર્યો સાથે પણ જોડાયેલું છે.
એકતા રૂરલ ડેવલપમેન્ટમાં ગુજરાત અને રાજસ્થાનથી તાલીમાર્થી આવે છે, જે પશુપાલન ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગે છે. હાલ 28 તાલીમાર્થી તાલીમ લઈ રહ્યા છે.
मुझे पहले सुनने को मिला था कि गुजरात दियोदर में एकता रूरल डेवलपमेंट AIPD वगैरह अच्छे से सिखा रहे हैं। फिर मैं यहाँ आकर सीख रहा हूँ, हमें सिखा रहे हैं कि दूध उत्पादक को कैसे बढ़ाया जाए, पशुओं में नस्लों में कैसे सुधार किया जाए।
જે લોકો બહાર ગામથી આવે છે તેમના માટે સંસ્થા અહીંયા રહેવા જમવાની વ્યવસ્થા સાથે તેમના મનોરંજન માટે રમતની સગવડ પણ પૂરી પાડે છે.
એકતા રૂરલ ડેવલપમેન્ટમાં આવતા પશુ માલિકો અને તાલીમાર્થીઓને અમે વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેમ કરવું એની અમે એમને તાલીમ આપીએ છીએ.
ગુજરાતમાં અને રાજસ્થાનમાંથી કુલ 400થી વધારે અમારા અહીંયાથી તાલીમ લઈએ અને તાલીમાર્થીઓ ગયા છે અને પોતાના ગામડામાં રહીને એક સારી એવી રોજગારીની આવક મેળવી રહ્યા છે અને ગામની અંદર પશુપાલન ક્ષેત્રે વ્યવસ્થિત એવું સારું કામ એ લોકો કરી રહ્યા છે.
આ સંસ્થામાં AI કર્યું એ પહેલાં પ્રાઇવેટ જોબ કરતો હતો, પણ તેના અંદર કંઈ ઘરથી દૂર રહેવું પડતું અને સંસ્થામાં અહીંયા ઘરનું બધું જળવાતું નહોતું હતું. તેથી અમે એઆઈની આ માહિતી મળી કે આ સંસ્થામાં AI ટ્રેનિંગ આપવામાં આવે છે, તેથી અમે ત્યાં ગયા અને ત્યાં આગળ સાહેબ શ્રી પ્રકાશભાઈ દ્વારા અમને સારું એવું જ્ઞાન આપ્યું અને અમે તે લીધા પછી ત્યાં આગળ અહીંયા ફિલ્ડમાં આવ્યા અને ફિલ્ડમાં સારી એવી ફળ મળ્યું અમને એનાથી. તેથી અમારે ઘરે રહીને પાની સેવા કરવા મળે છે અને ઘરના કામ પણ થાય છે અને સારું એવું ફળ પ્રેક્ટિસ પણ થાય છે અહીંયા.
જે પશુપાલકોએ તાલીમ લીધી છે તે હવે પશુઓની સારી માવજત કરીને સારી ગુણવત્તા અને વધુ દૂધ મેળવી રહ્યા છે.
છેલ્લા 1.5 વર્ષથી હું એકતા રૂરલ ડેવલપમેન્ટ સાથે જોડાઈ અને એઆઈનું હું શીખ્યો છું. એઆઈનું શીખ્યા પછી મારા તબેલાની અંદર મેં સારા સારા ઊંચા સિમેન્ટ્સ મૂકી અને હાલમાં મારી પાસે 3થી 4 વાછરડીઓ સારી સારી છે. સંસ્થા સાથે જોડાઈને મને ઘાસચારાની અંદર મારે કઈ રીતે ઘાસચારો આપવો, કેટલો આપવો, પછી ડીવોર્મિંગની મને ખબર નહોતી, તો ડીવોર્મિંગનું બી મેં ઘણું બધું બદલાવ લાવ્યો. ડીવોર્મિંગ ટાઈમસર કરવાનું ચાલુ કર્યું. એકતા રૂરલ ડેવલપમેન્ટ સાથે જોડાઈ અને ઘણો બધો મારામાં પશુપાલન અંદર ઘણો બધો ઇમ્પ્રૂવ આવ્યું છે અને ઘણું બધું પ્રોફિટ કમાઈ રહ્યો છું.
હું પશુપાલનના વ્યવસાય સાથે ઘણા ટાઈમથી જોડાયેલો હતો અને આ પશુપાલનના વ્યવસાયમાં મને યોગ્ય રિઝલ્ટો અને યોગ્ય પરિણામો મળતા નહોતા. એના માટે મેં AI સંસ્થાની તપાસ હાથ ધરી અને એમાં મને દિયોદરમાં એકતા રૂરલ ડેવલપમેન્ટ કરીને સંસ્થા મળી. એમાં અલગ અલગ સાહેબો દ્વારા સરસ મજાની માહિતી, પ્રેક્ટિકલ રીતે સરસ મજાની માહિતી મને મળી અને એ માહિતી મળ્યા પછી જે મેં મારું પશુપાલન હાથમાં લીધું, એ પશુપાલનમાં ઓછા ખર્ચે વધારે દૂધ ઉત્પાદન અને વધારે સારી ઓલાદ કઈ રીતે લઈ શકાય અને વધારે કમાણી કઈ રીતે કરી શકાય એના માટેના મને સરસ રિઝલ્ટો મળ્યા છે. તો ખરેખર આપણે કોઈપણ વસ્તુ એમનેમ કરીએ અને માહિતી, સચોટ માહિતી લીધા પછી કરીએ, એમાં ખરેખર સરસ મજાનો અને સારો સારો એવો આપણને રિઝલ્ટો મળતા રહે છે.
તેમને પશુને કયા સમયે શું આપવું, કેટલો ખોરાક આપવો અને તેમને થતી બીમારીની ઓળખ અને સારવારની પૂરી માહિતી હોવાને લીધે સારવાર અને ખોરાક પાછળ થતો ખર્ચને ઓછો કરી શક્યા છે. ગુજરાત સરકારના મત્સ્ય ઉદ્યોગ અને કૃષિ મંત્રાલય દ્વારા આ પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે.
કે કોઈ પશુપાલન લગતું માર્ગદર્શન મેળવવા માગતા હો તો અમારા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા અમારી વેબસાઇટ ઉપર જઈ અને તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આના સિવાય અમારા ભવિષ્યના એવા ઘણા બધા જે કામો છે કે પશુપાલનની અંદર જઈને જે લોકો અમુક આંતરિયાળ વિસ્તારની અંદર જે લોકો નથી પશુપાલનને વ્યવસ્થિત રીતે નથી જાણી શકતા, ઓળખી નથી શકતા અને પશુપાલનથી થોડા દૂર છે, એવા લોકો અંદર જઈને અમારે શિબિરો કરવાની છે. શિબિરો થકી એમને સમજાવવાના છે કે પશુપાલનની અંદરથી તમે કેવી રીતે તમારું આગળનું પ્લાન નક્કી કરી શકો છો અને અંદરથી સારી એવી આવક લઈ શકો છો, એ અમારે એમને સમજાવવાના છે. પ્લસ સરકાર શ્રી સાથે મળી અને અમારે સ્કિલ ઇન્ડિયાના એક કોર્સ આગળ ચલાવવાના છે કે જેથી અમે જે આંતરિયાળ વિસ્તારની અંદરથી જે ગરીબ પરિસ્થિતિના જે લોકો છે એમને અમે વ્યવસ્થિત રીતે કઈ રીતે તાલીમ આપી શકીએ અને એમને એક વ્યવસ્થિત પશુપાલન, એક વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેમ કરે એ અમે એમને માર્ગદર્શન વ્યવસ્થિત આપી શકીએ.